નમસ્કાર, હું છું હિના અને આપ જોઈ રહ્યા છો India News Gujarat. મહત્વના સમાચારોની શરૂઆત કરીએ સૌપ્રથમ ઓલપાડથી. તો ગુજરાત સરકારના નવનિયુક્ત નાયબ મુખ્યમંત્રી harsh sanghavi ઉપમુખ્યમંત્રી બન્યા બાદ પ્રથમવાર ઓલપાડથી પસાર થવાના હોય 155 olpad વિધાનસભાના ધારાસભ્ય મુકેશ પટેલની અધ્યક્ષતામાં olpad મુખ્ય બજાર ખાતે harsh સંઘવીનું ફટાકડા ફોડી સ્વાગત કરવામાં આવ્યું હતું. સ્વાગત કાર્યક્રમમાં સુરત સાંસદ મુકેશ દલાલ, olpad તાલુકા ભાજપ સંગઠન પ્રમુખ કુલદીપસિંહ ઠાકોર, માજી પ્રમુખ બ્રિજેશ પટેલ, olpad પંચાયત ડેપ્યુટી સરપંચ આનંદ કહાર સહિત olpad તાલુકા ભારતીય જનતા પાર્ટીના સંગઠનના હોદ્દેદારો, તાલુકા પંચાયત અને જિલ્લા પંચાયતના સભ્યો, ગામના સરપંચો, કાર્યકરો, મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા હતા.
આ વર્ષે ગુજરાતમાં અનધાર્ય કમોસમી વરસાદના કારણે પહેલા સૌરાષ્ટ્રમાં, ઉત્તર ગુજરાતમાં અને પછી ફરી આખા ગુજરાતમાં ખૂબ ધોધમાર વરસાદના કારણે મોટા ભાગના જિલ્લાઓમાં, હજારો ગામડાઓમાં લાખો ખેડૂતોનો મહિનાઓની મહેનતનો પાક આખો જાણે કે પૂરો થઈ ગયો. અને આવા સમયે ગુજરાતના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલે તાત્કાલિક ચાલુ વરસાદે જ સૌ મંત્રીશ્રીઓને ખેડૂતો જોડે ખેતરોમાં જઈને તેમને તકલીફમાં સહયોગી બનવાની સૂચના આપી હતી. એવા સમયે હું આ ક્ષેત્રની અંદર ખેડૂતોને મળવા આવ્યો હતો. એમની વેદના, એમની દુવિધા અને કુદરતની આ અચાનક જે ક્યારેય ના થયું હોય ગુજરાતના ઇતિહાસમાં એ પ્રકારનું નુકસાન ખેડૂતોએ ક્યાંક ને ક્યાંક સહન કરવું પડ્યું.
જે રીતે ગુજરાતની અંદર કમોસમી વરસાદ આવવાના કારણે તમામ જિલ્લામાં મોટું નુકસાન થયું છે અને નુકસાનના સૌ પ્રથમવાર 10,000 કરોડનું આર્થિક પેકેજ જાહેર કરીને જે ખેડૂતોને રાહત આપવાનું કામ કર્યું છે, એના માટે હું દેશના વડાપ્રધાન મોદી સાહેબ, ગૃહમંત્રી શ્રી અમિતભાઈ શાહ સાહેબનો, ગુજરાતના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબનો, આપણા ડેપ્યુટી સીએમ શ્રી હર્ષભાઈ સંઘવીજીનો, એગ્રીકલ્ચર મિનિસ્ટર જીતુભાઈ વાઘાણીજીનો હું જાહેરમાં આભાર માનું છું. આજે આપણા ડેપ્યુટી સીએમ હર્ષભાઈ સંઘવીજી ઓલપાડથી પસાર થવાના છે ત્યારે મારા olpad તાલુકાના ખેડૂતની લાગણી એવી છે કે આટલું મોટું પેકેજ અને ઓલપાડમાં ખાસ કરીને નુકસાન થયું છે તો અમારા ખેડૂતો ડેપ્યુટી સીએમનો સન્માન કરવા માગે છે. જ્યારે એક ડેપ્યુટી સીએમ ઓલપાડના નુકસાન થયેલું નુકસાનને જોવા માટે પોતે ખેતરોમાં જતા હોય ત્યારે સ્વાભાવિક છે કે ખેડૂતોની લાગણી છે કે અમે પણ અમારા ડેપ્યુટી સીએમનું અમે આટલું મોટું પેકેજ જાહેર કર્યું છે, તેમનો અમે ખેડૂત લોકો આભાર માનવા માટે અહીંયા આજે એકત્ર થયા છે.